હા, મૂકી દીધું છે.
હા, લખેલું આવી ગયું.
તો તમે જોઈ શકો અમૃત વન.
મારું ચાલે.
અમે હું મારો ભાઈબંધ બે પહોંચી ગયા બગીચામાં. તો તમે જોવો છો પાછળનું બધું બેકગ્રાઉન્ડ, આવા ભર ઉનાળે લીલું લીલું જેવું જોવા મળે છે એવું આ અહીંયા કને છે. આપણે લાઠીની નિયર આપણે અકાળા ગામ છે, ત્યાં છે આપણે હેતની હવેલી કરીને. તો ત્યાં બધું આવું બધું વસ્તુ જોવા મળશે. તો હું તમને પાછળનો કેમેરો કરીને બતાવું કેવું કેવું બધું છે.
આપણે ફોટા પાડી લીધા છે, હવે આપણે આગળ જઈએ છીએ. તો આપણે બનાવ્યું ખાલી. બાકી મોસમ એક નંબર છે આજે, કાંઈ ઘટે જ નહીં એવું. ઓહો, તમે આ ખાલી ગેટ જુઓ યાર, કાંઈ ઘટે ગેટ યાર, મસ્ત ગેટ છે, જોઈ જુઓ.
હા,
અંદર ગાર્ડન પણ છે.
અંદર આવું.
અરે અહીંયાથી નજારો કંઈક અલગ જ છે. જો રહીજો, હું તમને દેખ અંદર જઈએ આપણે. બાકી તમે આ જુઓ, ફૂલ ડિટેલિંગ વાળું બધું વસ્તુ અહીંયા તમને જોવા મળે છે. આગળ પણ એક ગેટ છે, તો ત્યાં તો તાળું મારેલું લગભગ છે, બંધ છે અહીંયાથી. તો ચાલો હવે પાછળ જઈએ. બાકી મોસમ યાર એક નંબર છે, ગરમી છે પણ ઠંડુ પણ છે એટલું યાર. તમે જોઈ શકો ખાલી. અરે ઓલો કહેશે ને આપણે દેવાયતભાઈ, ચકલા કોઈ દી બાજ ન બને, જોઈ લ્યો આ બાજ બની ગયા ચકલા. શું
એ ગમે એટલી પાકું ફફડાવે તો ચકલા જ કહેવાય યાર. ચકલા થોડા પ્રયાગરાજ બાજ બને યાર. અરે હમ જહાં ચલતે હૈ વો જમીન ભી હમ સફર હો જાતી હૈ યાર.
કેવું તારે ભાઈબંધ?
બરોબર જ હોય ને. લાગે છે બાજ બનાવી, બાજ બન્યા બન્યા.
હે હું બોલો?
માત્ર સો રૂપિયા ટિકિટ,
માત્ર સો રૂપિયા ટિકિટ.
માત્ર સો રૂપિયા.
સો રૂપિયા તો હતી પણ અમે સ્કેમ કરી નાખ્યું છે બહુ મોટું. શું કેવું તારે?
બહુ મોટું. હાલો ગાર્ડન,
હા, મોટું એ ગાર્ડન છે. એક રૂપિયો પણ અમે પે નથી કર્યો અને અંદર ઘૂસી ગયા છીએ.
મહેલની લોકેશન બતાવ.
અરે તમે જોઈ જો સામે છે એ મેન હવેલી છે, તો ત્યાં જવાની તો મનાઈ છે હાલ, તો પણ આપણે થોડું બહાર બહારથી આપણે દેખાડવી. ચાલો એ બાજુ હવે જઈએ. આ ગાર્ડન છે, આ બધા હિંચકા. તો આવું છે બધું અકાળામાં. હજી આપણે એટલું બધું કાંઈ એક્સપ્લોર કર્યું જ નથી, તડકો જ એટલો છે. અરે પણ આમ ન હોય બાયું વેડા.
હા, તો શું કરે? આ ઓળો કયો રોડ?
એ આપણે આવ્યા હતા એ રોડ છે. હા, અરે બહુ ગરમી.
બહુ બહુ
હા, પણ ફોન પાણીમાં નાખી દેવો પડશે હો હવે. હા હા, ગરમ થઈ ગયો છે હવે, બહુ ફૂલ હીટ થઈ ગયો છે, તડકો જ એટલો છે.
બસ અહીંથી જ તેને ખબર પડી જાય છે કે આ બધા ઘૂસી ગયા છે અંદર. તો હવે અહીંયા આગળ જ તે ઊભો હશે ઓલો સિક્યુરિટી ગાર્ડ, તો અમને પકડે છે અને કેમેરો તો બંધ જ હોય છે. અમે તો પાણીની અંદર ફોન નાખવાની વાત કરી તો પાણીની અંદર ફોન નાખીને બહાર કાઢતા એટલામાં જ તે જોઈ લીધા અને પછી જો ભાગ્યા હતા એ.
પકડાઈ ગયો છે અને અમે ગાયમ ભાગી ભાગી જાવી છીએ હવે ફટાફટ. તો સિક્યુરિટી ગાર્ડ વાળા આવી ગયા ડાયરેક્ટ, અમારો કેમેરો બંધ હતો ત્યારે, અને બધું પૂછતાછ ચાલુ હતી અને એમ કીધું કે હવે જવા દો બહાર હવે, અને ટિકિટ ને એવું બધું બધું માંગ્યું, પણ અમારા પાસે એવું કાંઈ હતું નહીં, એટલે અમે તો પછી ભાગ્યા ગાડી લઈ. શું કેવું સારું?
ભાગી જવાનો, ઊભો ન રહેવાય.
હા, તો પછી તો હવે અમે જાવી છીએ મઢે. તો આટલો પણ ધક્કો કર્યો, પણ અમારે કોઈ ઓલો થયો નહીં ધક્કો, થોડું ઘણું તો જોવા મળ્યું. એ લોકો એવું કહેતા કે આપણે રવિવારે ચાલુ હોય છે એક જ દિવસ, અને અમે તોય તે આગલા ગેટે ન મેળવ્યો એ માટે કરી ગયા અને પાછલા ગેટે હતું ને એટલા માટે. ચાલો હવે.
તો મિત્રો, આપણે આ બ્લોગને અહીંયા જ પૂરો કરવો પડશે, કારણ કે આપણે પાસે ચાર્જિંગ નથી મોબાઈલની અંદર, તો આગળનું હવે કન્ટિન્યુ નહીં કરી શકીએ. તો હવે મળશું આપણે એક નવા બ્લોગમાં હવે.